નમસ્તે વાલા ભક્તજનો, આજે માતા ધર્મસભા પાસ્ખાનો પાંચમો રવિવાર ઉજવે છે. પાસ્ખાના આજના પાંચમા રવિવારે માતા ધર્મસભા આપણને યાદ દેવડાવે છે કે ઈસુ એ દ્રાક્ષનો વેલો છે અને આપણે બધા તેમની ડાળીઓ છીએ. આપણે જો ઈસુ સાથે જોડાયેલા રહીએ તો જ સારા ફળ આપી શકીએ. આજના શાસ્ત્રપાઠો એકબીજા સાથે સંકળાયેલા વિવિધ બાબતો પર પ્રકાશ ફેંકે છે. હૃદય પલટો અને મિશન કાર્ય. ખ્રિસ્તીઓને હેરાન કરનાર સાઉલનો હૃદય પલટો થઈ ચૂક્યો હતો, પણ શિષ્યોને તેનો ભૂતકાળ જોતા તેના પર વિશ્વાસ બેસતો નહોતો. પણ સાઉલે પાઉલ બનીને જે રીતે ઈસુનું કાર્ય ઉપાડી લીધું તેમાં પવિત્ર આત્માની શક્તિના દર્શન થાય છે. સંઘભાવના અને પોતિકાપણાની ભાવના. ધર્મસભાના પ્રારંભના વર્ષોમાં ધર્મસંઘ આ બે ભાવનાઓથી ભરપૂર હતો, જેની ખોટ આજે વર્તાય છે. બીજા શાસ્ત્રપાઠમાં યોહાન કહે છે તેમ આપણે સત્ય સ્વરૂપ ઈશ્વરના સંતાન છીએ, તેથી આપણા કાર્યો થકી સાચો પ્રેમ બતાવીએ, નહીં કે માત્ર શબ્દોમાં. શુભ સંદેશના સત્યને અનુરૂપ જીવન એ પ્રેમની શ્રેષ્ઠ અભિવ્યક્તિ છે. આજ્ઞાપાલન અને ઈશ્વર સાથેનો સંબંધ વ્યક્ત થાય છે આપણા એકબીજા સાથેના સંબંધમાં. પોતાનાની સાથે અબોલા હોય અને પાડોશી સાથેના સંબંધમાં ખટાશ હોય તો અન્ય કર્મકાંડની ઔપચારિકતા પૂરી કરીને આપણે એમ માનીએ છીએ કે ઈશ્વર સાથેના આપણા સંબંધમાં બધું બરાબર છે, એ માત્ર મૂર્ખાઈ જ ગણાય. પિતા પરમેશ્વર પાસે પહોંચવાનું માધ્યમ છે ઈસુ. તેથી ઈસુ કહે છે તેમ ઈસુ દ્રાક્ષનો વેલો છે, પરમેશ્વર પિતા માળી છે અને આપણે ડાળીઓ છીએ. ઈસુથી છૂટા પડીને આપણે પિતા પરમેશ્વર સાથે જોડાયેલા કેવી રીતે રહી શકીએ? ફળદ્રુપતા અને શિસ્તબદ્ધતા થકી જ આપણે સારા ફળનો મબલક પાક આપી શકીએ. તેથી જ ઈસુ ડાળીઓને છાંટવાની અને ફળ ન આપતી ડાળીને કાપી નાખવાની વાત કરે છે. આધ્યાત્મિક ઉન્નતિ માટે જરૂરી છે કે આપણે ઈશ્વરથી દૂર રાખનાર બાબતોની આપણા જીવનમાંથી સતત બાદબાકી કરવા માટે પ્રયત્નશીલ રહીએ અને એ રીતે ડાળીઓને છાંટવાની જેમ આપણને ઈશ્વરના પ્રીતિપાત્ર બની રહેવામાં સહાયરૂપ બની રહે એવા ગુણો વિકસાવવા આપણા પ્રયત્નોમાં ઈશ્વરની કૃપા ભળે એવી પ્રાર્થના કરતા રહીએ. આપણા જીવન થકી ઈશ્વરનો મહિમા થતો રહે એ જ આપણા જીવનનું એકમાત્ર કેન્દ્રબિંદુ બની રહે તો આપણે આપણા જીવન વિશે કોઈ ફિકર કરવાની જરૂર જ ન રહે.
આ કામ ઈસુએ સરળ બનાવ્યું છે. એ માટે જરૂરી છે ઈસુ ખ્રિસ્તમાં શ્રદ્ધા અને પરસ્પર એકબીજા પર પ્રેમ. આવું જીવન જીવવા માટે પ્રયત્નશીલ બનીએ તો આપણી ભૂલો છતાં ઈશ્વર સામે ઊભા રહેવાનો ડર રહે નહીં. પ્રાર્થના એ જ આપણું અમોઘ શસ્ત્ર છે. એને જેટલું વાપરીએ એટલું એ ધારદાર બનતું જાય છે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.